ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આવા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. મૌન વ્રત છે આજે?
ના.
આ બધા એમ કે મૌન વ્રત છે.
નથી, ચાલુ જ છે.
તો મિત્રો, શું કરે છે ચંપક?
ભાત પલાળું.
અને મારે શું હોય, ચા પાણી નાસ્તો?
આપું.
જલ્દી. શું કરે છે? ચા પીવે છે, ગાંઠિયા ખાય છે. કરો છો બે જણા? મોબાઈલ રમે છે ને તું જોવે છે મોબાઈલ? હે, બહુ ગરીબ માણસો ચાર્જિંગ થતા હોય ને એટલે આવા ગરીબ માણસ હોય.
ના, આ રહ્યો.
હા, તો વાંધો.
લીધા શિવમ છે.
એક એંગલથી નથી.
કોણ છે?
ખોયલું એવું તરત આ બાયોડેટા.
બોલો લો, હું મારી બાયોડેટા ક્યાંથી આવે હવે?
એટલે જ મને ચમકી.
ચમકી.
વિવેક રાવલ.
અત્યારે મિત્રો જીઓ વાળા વાઈફાઈ નાખવા આવે છે. અત્યારે ટ્રાયલ બેઝિસ છે. અત્યારે 2 મહિનાનો ફ્રી ટ્રાયલ આપે છે. આમ ફ્રી ટ્રાયલ ને આમ 1200 રૂપિયા કે 1000 રૂપિયા ભરવાના અને 2 મહિના માટે ફ્રી. પછી તમે પ્લાન કન્ટિન્યુ કરો એટલે પૈસા ભરી દેવાના આગળ, જે પણ રિચાર્જ આવે એ પણ. તો એ અત્યારે ટ્રાયલ લઈએ છીએ જીઓનું, જીઓ ફાઈબર.
આવા દે ભાઈ.
આવે કે નહીં?
હોય તો આવ્યો હવે.
ગેટે ઊભા છે.
તો આવશે.
બધું અપોઇન્ટમેન્ટ નાખીને હમણાં હમણાં મેસેજ આવશે મારે.
કાલ કોઈ મિલ્ક બાસ્કેટ વાળા આવ્યા હતા. એમ કે મિલ્ક બાસ્કેટમાંથી.
શું?
મેં ના ના, અમારે છે જ. એ કે નવી ઓફર હે. મેં અમારે ચાલુ જ છે. એ કે ઓકે. એ કે નથી લેવો.
તો લઈ લીધું તો ઓફર.
ઈ જાજી લપ કરે ને કરતા ચાલુ જ છે એમ જ કહેવાય. એટલે જાજુ સમજાવે નહીં. ઓલો દૂધ બિલાડી ફાડી નાખે દૂધની કોથળી, મોંઘું માથે પડે બધું, ઉલટાનું સાફ કરવા જવું પડે હવારમાં છેક પગથિયા આવું.
સાચી વાત છે. તો એ ભાઈ આવી ગયા છે કે હવે ક્યાં દેખાતા નથી, હજી આવ્યા નહીં.
આજે અગિયારસ છે હો.
શું વાત છે?
આજે અગિયારસ છે.
Happy birthday, happy birthday.
આમ જો મારા હાથ જો કેટલો ધ્રુજે છે, આમ જો શિવમ.
કેમ
મારે ધ્રુવ છે એમાં સમજો મારે જ.
શી ખબર, આમ જો.
સવાર સવારની અંધશ્રદ્ધા સારી સાચી કરી? હા, ફોટો તોડ નહીં, ભૂલથી આ સીપેડી પડી ગઈ, આને ચૂનવાની રહી ગઈ હતી.
અંધશ્રદ્ધા નથી આ ફોટોમાં. જો એક
પ્રોસેસ કરે છે પેલા, વિચારી લે ક્યાં ક્યાં મળે એવું છે કે નહીં. આ હું શું કરે છે?
લસણ ખા.
આ રીતના નહીં ખંડાય તાર લસણ.
કે
ફોનમાં વાત કરતા કરતા લસણ ખાંડે. એ બધું તું આવી બધું કયો થયેલો?
ના, ઓલો સફેદ થેલો હશે લેતો. સફેદ.
ના જોયું.
હા.
ના ના, ઉપર જોવા ગયો.
આ બાલ્કનીમાં આજે પાછા કબૂતર આવી ગયા છે. આમને કંઈ એવું છે નહીં કે અહીંયા ન અવાય. જો જો છે, આમ જો, આમ જો કેવું કરે. અહીંયા માળા બની નાખે. આમ જો ખોતરી નાખ્યું આ ઝાડવું. ત્રાસ છે હો આમ.
વિડીયોમાં જ રે, મારે તેલ આવી ગયું. એ એ એ ઉપરની ડાળી નહીં તોડ, ના પાડો તો તઈ.
કબૂતરા હતા જો આ આવડો પોધો એ વાળી દીધો અહીંયા, આમાં માળો કરવા માંડ્યા. એક એક કુંડું તો નીચે મૂકી આવ્યા. ખરેખર હવે આનું કંઈક કરવું પડશે નેટ.
પણ અહીંયા આ નેટ જ ફિટ કરાવવી પડે.
આ નવી નેટ નાખી દઈ. આજ રવિવાર છે ને કાલે, જો હું નાખી દઉં. ત્રાસ છે.
એને હરખી ફિટ કરી નાખો તો.
અરે ગમે એથી આ ઢીલી કરી નાખે છે. આ નેટ નહીં ચાલે, આને ઇનબિલ્ટ નેટ કરાવવી પડશે તો જ મેળ આવશે. આ પ્રોપર જે ટાઈટ થઈ જાય ને એવી કરાવવી પડશે, ભલે થોડાક રૂપિયા થાય. આ જો આ આમાં
મેં એના ત્રાસે તુલસી મેં અહીંયા લઈ લીધા અને તુલસી તડકો ન થતો ને એટલે તુલસી ઉકાઈ ગયા.
જો શું કહી જાય તુલસી બિચારા.
જોકે નીચે માંજર નાખ્યા, ઝીણા બીજા ઉગ્યા છે, પણ તુલસીમાં બધું પ્રોપર તડકો ને એવું મળવું જોઈએ.
ઘરમાં ને
હેલું
ખોલ તો કોઈને એટલે ચંપલ નહીં હોય, આપણે ચંપલ નથી.
આ હું લાયા તમે આવું?
આ પોતું તૂટી ગયું હતું ને.
મેં જોઈ લીધી ને નીચેથી.
2, 3, 4, 5, 5, 6 જોડી ચંપલ છે.
ફિનાઇલ તો ફિનાઇલ તો વાપરતા
કોના મારા?
હા, 5 જોડી બૂટ ડોલ લાય, ફિનાઇલ લાય.
આ હું લાયા ડોલ?
ડોલ.
Washing, bleaching, phenyl,
ફિનાઇલ નથી. હાલે હવે આ પીવામાં જ રાખજે ડોલો, માટલું ખાલી કરવા હાથ.
એ વોશિંગ.
આપણે સુરેન્દ્રનગર 30ની 50ની દઉં
મોંઘી ઓલા પણ
તો કે જીએસટી લાગે કે. મેં કીધું જીએસટી બધે હરખું જ
આમાં જીએસટી નો
અહીંયા માર્કેટમાં હે ને સાંજે 20-20 ના સેલ વાળા બે ને 20-20 માં આપે, આ બધા દુકાન વાળા જ મોંઘી આપે.
લાગે ગુજરાતમાં, પણ લાવતા નથી, વાપરતા નથી. મને ગોળો વિછળવામાં બહુ તકલીફ પડે, પછી પાણી ન ઢોળી દેવાય એટલે આમાં કાઢી. એ રાખતી નથી ડોલ, ડોલ રાખવી પડે.
વોશિંગ, બ્લીચિંગ, ફિનાઇલ.
અને ઓલું ડ્રમ તો તું લેતો જ આવજે પંપનું.
હા
હા, એ તો જરૂરી.
આ ફિનાઇલ તો
હે બહુ બહુ કચરો વાળી.
એટલે કચરામાં નો.
સોરી બુ. ચલો મિત્રો જમવા આવી જાજો. જો સલાડ પણ છે, ગાજર, ટમેટા અને કાકડી. ચલો બધા મિત્રો આવી જાવ. જો આવી નીચે પંગત પાડીને બેસવાની બહુ મજા આવે છે. ઢોકળા, ચોળી બટેકાનું શાક, કઢી, સલાડ ને રોટલી અને દાળ ભાત. દાળ નથી, ભાત છે. મિત્રો હું ને પપ્પા જઈશી ઓલે બર્ડ નેટ જોવા અને એને ફાઇનલ કરી દઈ, કેમ કે ઓલા કબૂતરા લોહી પીવે છે ને.
જો ઓલી ગાડી નવી આવી.
ગાડી બધી બહુ બધી નવી આવી હમણાં. આ નકરું નવરાત્રિમાં બહુ છૂટી, દિવાળી નવરાત્રિ. બર્ડનેટમાં ઊભું આપણે કેટલું 10 ફૂટ છે ને આડું 5 ફૂટ. આ એક દુકાને આવ્યા પાછા, આગલી દુકાને કે ના પાડે કે અમે ફિટિંગ વાળું કોઈ છે નહીં. પાછા આવી ગયા, ક્યાંય માણસો નથી.
નહીં, આમાં તું ઓલી કરાવી નાખ ને.
બુકિંગ ઓલા પણ કરાવ્યું હતું એવું
આમાં બેટરી નખાવાની છે ને, ફોરેક્સ વાળા નખાય તો સસ્તી, હારી, હારામાં હારી અને ગેરંટી આવે ફોરેક્સ.
તો એવું કંઈક કરી એવું.
મારા અત્યારે હોન્ડાની મેં નખાવી 700 રૂપિયાની, ઓલા મને 1800 રૂપિયા કીધા.
ઓહ, હે બુ તૈયાર થઈ ગઈ તું તો બે ટીંગાડી. બુ ક્યાં જાય સ્કૂલે? મિત્રો, મમ્મી થિંકિંગ કરે છે આ પણ ફ્રીજમાં આવે કે ન આવે.
અહીં કરતા આપણે સ્પેસ વધારે ફ્રીજમાં એક જાળી કાઢી નાખી છે ને, કાચની બરણી આવી ગઈ સામે.
આવી જાય, આવી જાય.
આ તેલ, આમાં તેલ ભરશું, તેલની બરણી ખાલી કરી નાખું, તેલની નાની સાથે.
એટલે આમ ફ્રીજમાં મૂકીને શું કરવાનું?
છાશ.
આવડી મોટી છાશ હોય આવડી.
છાશ વધારે થાય છે ને.
આમ ઓલું બનાવીએ કે તડકો બડકો.
આમાં તો દૂધ ભર દેવાય. અલા દૂધ શું, દૂધ તો આટલું લેતા સફેદ
હા,
જે જે ભરવું હોય ભરજો.
થઈ ગયું.
તેલ ભરાય, છાશ ભરાય.
પેલા ખાંડે ભરતા બરણીમાં, ખાંડે ભરતા પેલા બરણી.
ઓલી તો હાલતી થઈ ગઈ છે, એને ઉતાવળ તો જો. હે બુ, લિફ્ટ ચાલુ જ છે, તમે અંદર જાઓ એટલે.
બંધ લાગે.
હા, એ છે, પંખો બંધ છે એટલે.
અવાજ નથી આવતો.
જો આ તુલસી અહીંયા થયા છે બિચારા.
છે તુલસી છે. જો જો, આ છોડ લેવા મસ્ત ના તુલસી.
હું સામે જ લાવી હતી.
જો છાશમાં ઝીણા ઝીણા તુલસી સુધારી નખાય.
હું કેટલા
હા,
લીંબુ, તુલસી અને ફુદીનો. આ રોપ ન થાય, તમે કાઢો ને તો.
સરસ છે.
આ પીપળો થયો સારો.
આ અહીંયા આ છે ને જાંબુડાનું ઝાડ,
હું સામેથી લાવી હતી તોડીને, સામેથી લાવી હતી.
હા, તો હજી નાખી દેજો.
જાંબુનું ઝાડ છે બુઆ.
પણ મેં માંજર નાખ્યા ને આવડા આવડા ઉઈગાસ નીચે ઝીણા ઝીણા.
પાણી રોજ પીવડાવજો.
એ પપ્પા જોજો આમ ગરમ.
આવા દો, આ બાજુ, આ બાજુ લો,
એ અડી જાય એવું.
બસ આવો દો, આવો દો, આવો સીધી રાખો, આવો દો.
આવા દો, ઓલી બાજુ લો પોપટ. આવા દો, આવા દો, આવા દો. એ અઘીરે અઘીરે. એ લાલવાળા બેન, જવા દો, જવા દો. બસ હવે રેડી રેડી, જવા દો. આ સીટ છે ને હજી આમ લાંબી થાય એટલે તારા આમ બે નહીં એમ હેપી બર્થડે. મિત્રો, મોદી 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 આવું શણગારે, બાકી જોરદાર છે ને. અને હરેક ચોકડીએ પાછું છે ને પેલું મૂક્યું છે થિયેટર જેવું પડદો. આ બંડલ હાચા હે
ના ના ના, ખોટા છે.
ખોટા?
હું આ લઈ આવ્યો છું. પછી એક મારે આ લાવવાનું હતું, તૂટી ગયું હતું મારે, એટલે લાવવો પડે. ચલો મિત્રો, જમવા. ડુંગળી બટાકાનું શાક, ભાખરી, ગોળ અને છાશ. આવી જાઓ બધા. મિત્રો, આ ચંપકે જો કેટલું બધું કાઢ્યું છે. આ બધું કટલેરા ને બટલેરા ગોઠવે છે હવે.